હાંસોટ તાલુકાના ખેલ મહાકુંભ અંતર્ગત જુડો સ્પર્ધામાં શ્રેષ્ઠ પ્રદર્શન કરતા 13 મેડલ પ્રાપ્ત કર્યો હતો. વાત્સલ્ય સ્કૂલ વાલિયા ખાતે જુડો સ્પર્ધાનું આયોજન કરવામાં આવ્યું હતું. છોકરાઓ અને છોકરીઓ તેમજ કોચે વિવિધ કેટેગરીમાં 7 ગોલ્ડ, 5 સિલ્વર અને 1 બ્રોન્ઝ મેળવ્યો હતો. ખેલ મહાકુંભ 2.0 ભરૂચ જિલ્લા કક્ષાની જુડો સ્પર્ધા વાત્સલ્ય સ્કૂલ વાલિયા ખાતે યોજવામાં આવી હતી, જેમાં હાંસોટ તાલુકાના ગુરુકુલ આમોદ ગુજરાતી માધ્યમ તેમજ અંગ્રેજી માધ્યમ શાળાના છોકરાઓ અને છોકરીઓ તેમજ કોચે વિવિધ કેટેગરીમાં 7 ગોલ્ડ, 5 સિલ્વર, 1 બ્રોન્ઝ કોચ તેમજ હાંસોટ તાલુકાના બીઆરસી અશોકકુમાર જે પટેલ જુડો ઓપન એજ ગ્રુપ સ્પર્ધામાં ભાગ લઈ ગોલ્ડ મેડલ મેળવી કુલ 13 મેડલ સાથે ભરૂચ જિલ્લામાં આગવું સ્થાન મેળવેલ છે, જે બદલ ભરૂચ જિલ્લા જુડો એસોસિએશન પ્રમુખ ગૌરવ ઠક્કર તેમજ ભરૂચ જિલ્લા ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ સંઘના પ્રમુખ રવિન્દ્રભાઈ એમ, શાળાના આચાર્ય અપર્ણા બેન ગુપ્તા અને સુનિલભાઈ પટેલ દ્વારા અભિનંદન પાઠવ્યા હતા.